Kheda જિલ્લાની મહુધા ગ્રામ પંચાયતોની ચૂંટણીઓના પરિણામ સંપન્ન થઈ ગયા છે. મહુધા તાલુકાનું વડથલ ગામ એ આજે ચર્ચામાં છે. કારણ એક જ હતું કે અહીંયા ફક્ત સરપંચ બનતા બે ઉમેદવારો હતા અને એક મુસ્લિમ ઉમેદવાર અને એક પાટીદાર અનામત અનામતના ઉમેદવાર. આજે મહુધાના વડથલ ગામે આપણે જ્યારે મુલાકાત લીધી છે ત્યારે ગામમાં એકદમ શાંતિપ્રિય માહોલ જોવામાં આવે છે. પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સરકારી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને, આવનારા તહેવારોમાં કોઈ પણ દખલગીરી ન થાય તે માટેનો પૂરતો બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. અને સરપંચ પદે વિજેતા થયેલા ઉમેદવાર પણ શ્રી આપણી સાથે છે. આપણે તેમને મળીશું અને આ બનાવ અંગેની વિગતો લઈશું. સરપંચશ્રી, ગત રોજ વડથલ ગામે બનાવ બન્યો, શું હકીકત હતી અને શું બનાવ હતો?
મારું નામ મોહમ્મદ હુસેન અહેમદમિયા મલેક. અમે વરથલ ગામના સરપંચ પદના ઉમેદવાર જીત મેળવી અને અમે પરત વરઘોડો કાઢવા આવ્યા એટલે પેલા સામેવાળા પક્ષવાળાએ વરઘોડો અમને કાઢવા ના દીધો અને પોલીસ મારફતે અમને વરઘોડો વેરવિખેર કરી નખાવડાયો.
આ તમે સરપંચ પદે જીત્યા છો, ગામ લોકોનો કેવો સહયોગ મળ્યો અને તમે કેવા કેવા કામો કર્યા હતા તેના કારણે તમે સરપંચ તરીકે ચૂંટાયા?
બે હજાર બારથી બે હજાર સત્તર સુધી હું ડેપ્યુટી સરપંચમાં રહ્યો. ત્યારથી અરસામાં જ નહીં, અત્યાર સુધીમાં મેં જેવા કે ગંગા સ્વરૂપા વિધવા પેન્શન છે, વૃદ્ધા પેન્શન છે, નિરાધાર પેન્શન છે, વિધવા પેન્શન છે, એ બધા મેં તરત વિકલાંગ પેન્શનો તેમજ સરકારી કોઈ પણ કામનો મેં નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર મેં દરેક સરકારી સહાય જે ગરીબ સુધી પહોંચાડી છે. અને આ સરપંચ પદે વિજેતા બન્યા પછી પણ હું દરેક ગામ જનતાને મોટો જંગી બહુમતીથી મને જીતાડ્યો એ બદલ હું આભાર માનું છું. અને દરેક જનતાની હું ભાવ ભાવપૂર્વક દરેક જનતાનું હું નાત જાતનો ભેદભાવ રાખ્યો ખૂણે ખૂણે કામ કરીશ તેની હું પૂરેપૂરી બાંયધરી આપું છું.
સરપંચશ્રી, આવનારા તહેવારોમાં મોહરમનો તહેવાર નજીક આવે છે, કેવી પરિસ્થિતિ રહેશે વડથલ ગામે મહુધા તાલુકામાં?
ના, એવું અમારા ગામમાં કોઈ એવો વિખવાદ કે થાય કે કોઈ એવી એકતાનો ભંગ થાય એવું કશું અમારા ગામમાં નથી.
આ પહેલા સરપંચશ્રી હતા અને તેમની સાથે વિગતો મેળવી છે. નજીકના દિવસોમાં મોહરમનો તહેવાર આવી રહ્યો છે, ખેડા જિલ્લામાં રથયાત્રાનો તહેવાર આવી રહ્યો છે. જોવું એ રહ્યું કે આ તહેવારોની અંદર ખેડા જિલ્લાના કોઈપણ ગામોની અંદર કોમી શાંતિ ન ડહોરાય અને પબ્લિકની અંદર ભાઈચારો જળવાઈ રહે.